સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. પરમાબાઈની અપડેટ છેલ્લા બે ત્રણ દિવસથી નહોતી લીધી. થોડાક એમને ફ્રી રાખ્યા હતા કે જ્યારે જ્યારે એને જેવી જરૂરિયાત હોય એવી મારી સમજ પ્રમાણેની ટ્રીટમેન્ટ છે એ અમે એમને આપીએ છીએ. ક્યારેક એમને વધારે નજીક લાવવાની જરૂર હોય તો નજીક લાવીએ, ક્યારેક થોડુંક એમને સ્પેસ આપવાની જરૂર પડે ત્યારે સ્પેસ આપીએ. એટલે જોઈએ બે ચાર દિવસમાં શું શું ફેરફારો થયા છે. સીતારામ કયો બધાને? સીતારામ.
હા, પેતા કઈ
આવું નથી, અહીં નીચે બીજો,
પેતા કઈ.
નીચે નીચે. સીતારામ કહી દો પેલા બધાને. અહીંયા અહીંયા સીતારામ.
સીતારામ.
હું કોણ છું?
સીતારામ.
સીતારામ કેમ કરાય?
મતે ખબર.
ખબર છે. તમારું નામ શું છે? તમારું નામ?
રમાબાઈ.
રમાબાઈ. અને મારું નામ? મારું નામ?
ગુપ્તબાઈ.
હે?
રમાબાઈ.
મારું મારું
રમાબાઈ.
મારું નામ નહીં, મારું નામ શું છે યાદ કરો.
રમા તું કઈ નહીં.
જલ્પા. અલા કાનમાં કાકરો ભરી દીધો છે પાર્થભાઈ. આમ જોતો આ શું કર્યું?
હે,
આ કર્યું શું?
આ ગીત થયું એને.
કાનમાં કાકરા નાખ્યા?
હમ.
હે, આવડસ?
અને મેં ગીત પાઈ. હમ.
હું હા કાનમાં હવે કંઈક લઈ આવો કાઢવાનું.
કાન મેં ગીત આજ. જીવ જીવ.
આ શું કર્યું કાનમાં? આ પણ દુખતું નથી?
હે, આ જીવ હોય ને દુખે નહીં.
દુખતું નથી આ? હે, જીવ ના દુખે?
જીવ દુખે નહીં.
ક્યાં સુધી આવા તોફાનો કરવાના છે?
હમ.
તોફાનો આવા ક્યાં સુધી કરવાના છે? હે,
મુકે તારી ખબર.
મક્કે થોડી ખબર તો મને ખબર હોય, મક્કે થોડી ખબર તો. હે બેટા, જીવ છે એટલે જ કહું છું કે બેટા આપણે માણસની જેમ જીવવાનું છે.
જીવ હે બેટા. હે, તાજે આજે આને હું
હા, રાખો આ બાજુ કાન. આ કાકરો કાઢવો તો પડશે ને. આવડો મોટો કાકરો આ નાક કાનમાં હલવાડે, દુખતું નથી? બાને કે કઈ કાનમાંથી કાઢવાનું આપો.
આ જો.
ઉભા રહ્યો, ઓલી સડી દીવાસડીની છે ને એનથી ટ્રાય કરું. હલવાન નથી થતું. હા, આમ જો
હા, કાઢી ન કાઢી
કાઢવી તો પડે ને. હે પરબના પીર. પરમાભાઈ આવું હોય? આટલું બધું આમ કરો તમને ખબર નથી?
ખબર પડતે તો થયું.
એ વાત હાજી ખબર પડતી હોય તો આવું થોડું કરો. આમ જોઈ લે, આમ જો કાનમાં આવડા આવડા કાકરા નાખી દે. બોલ બેહો. હે, આ દુખતું નથી અંદર આવું કરો છો તો?
ના.